સડ જા. વાહ ભાઈ વાહ. દઈરન રામ રામ ને સીતારામ કે ડાયરો બધી મજામાં? અમે તો એકદમ મજામાં. ને બ હટાણે તો ગદપ વાઢીએ ને શરદી જામે ફૂલ. વાત જવા દ્યો
દીપક બીજાને બહુ કહેતો, હું માંદી પડતી ને તો મણી બહુ કહેતો કે તું અહીં થાય ને અહીં થાય ને એવી નહીં થાય, બહુ કહેવાય ન કેમ,
એ હા હા મળી.
કારણ કે
હા
આપણી મજા થોડી આવતી હોય. મારો બહુ વાહો લેતો હદ બાર કે પછી તે થોડુંક મજા તારે ઈ લેવાય ને.
આ હું કઈ આપણે તારાની ખાટલામાં કરે ને
હું કઈ ખાટલામાં કરે ન બેસતી, હું ઘરનું કામ ન કરતી આરતી.
ખાટલામાં કામ કરતી ત્રહિલો ત્રહિલો.
હા, રીતિ તારાથી જાજુ કામ કરતી માંદી.
હા, હું તો કામ જ કરા નહીં કે તારાથી સાસુ કામ કરતો. મારી તો ઘરમાં વેલ્યુ જ ને તો જરાય કરતા જરાય નહીં. હું કઈ કામ જ નથી કરતો. કામથી તમારે આરતી ને રીતિ બેસ.
હા હા,
બરોબર, સાસુ તો બોલ.
હવારી હમણાં કીધું કે તું મારે વેકેશન પડ્યું તે તું મારે હું વેલી ઉઠા ને આ તો પડ્યો જ હોય,
એ રેવા દે રેવા દે.
મને ખબર છે.
એ કાલો
એ વેકેશન પડ્યું તે મને
કાલે કાલે મને નહોતો એક ઉઠાડ્યો તો આવું કાલે રાતે ફૂલ ચડ્યો હતો ને તે.
નહીં મેરામ જા તે તું નો કે મેરામ જતા તો ઉજાગરો હોય તે પછી મણી જ ઉઠાડે. એ વેકેશન પડ્યું ને તે મારો ઠાવકો વાહો લે દીપક.
રીતિન ગરેડે સડાવે.
હા, ગોરેડે સડાવે. હા,
આ હા હા પાંચ ભીહું બાંધીએ હિમાં તો આ કઈ કે હું ગરડે સડીને ઓલ્યો કઈ કે માણસની તબેલો કઈડ્યો મોટો હોય.
એ માણસની વાત ને
હા ના કઈ કે હું ગરડે સડ્યું ઓલ્યો. રીતિ નારિયેલ તો પીવરાય, બીજું તો ભરી નારિયેલ
મણી સડતા ને આવડતું, તારે જો પીવરાવવાની જરૂર છે.
સડ સડ હાલ હીક
મારે નથી શીખવું, હમણાં વિવાહ આવે
પણ આ તો શું કરવું છે?
તો મારે કામ કરવું, પછી વિવાહમાં ન જવાય.
કઈ
ના રે ના, વિવાહ કરે ને પછી આવી તાર ઉતારશે વિડીયો.
કઈ કઈ ન એકાદી એકાદી
તાર છે ને સડતા?
સડી ને આવડે સડતા
હા નહીં, થોડેક સુધી સડે છે.
ક્યાં સડી ગઈ અટાણે તો કઈ નહીં થાય, કઈ નહીં થાય.
નહીં નહીં, અટાણ નો સડે.
લે ટ્રાય કર, ટ્રાય કર. હાલ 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 હાલ.
નહીં નહીં, બંધ કર વિડીયો, હું સડવાની ને તો તાર તો ખોટે ખોટે આવવા દે, મોડું થાય માં ઘેર ને.
કઈ સડ જા તું જરા કાલની કઈ નહીં વાર લાગે. આ ઓલી જરીએ ગોખાવાળી નારિયેલી સડે જા.
એ બહુ ના હોતી સડે હગા નાથી ને સડે છે.
હવે તો સડતા ખરી, સડી સડી.
હાલે શું
સંપલ કાઢ નાખ, સડ જા. વાહ ભાઈ વાહ.
લોહરાય
ઊંચી ચડી જા.
સડાતું જ ને લહરાય પગું લહરે.
એ તો થોડા ગરગે ટીકલા તો થાય.
ઈ ને તને લહરે જાય પગું.
સાઈડ હાલ. આરતી, તુણે આવડે?
જરાય નહીં.
તાર નથી શીખવું?
જો આથી છે ને હાથમાં ઉડે.
આઈ રે લાવી પછી હું નકર સડે છે આંકડે મણી બહુ તને આવડતું એમાં. બ બ બ પકડે જા.
તો આવડે હો દીપક સરતા, મને ખબર છે.
કા
તું તો સરતા આવડે.
ના રે ના, બ રેડી રેડી. વાહ હવાજ.
અડધી નારિયેળની તો પૂગે ગઈ કે નહીં એક
હા.
અડધી પૂગે ગઈ. પ્રેક્ટિસ કાયમ કરીએ તો આખી સડે છે.
હાલે જોજી, હું ટ્રાય કરું.
મને છે ને બીક લાગે જોઈ
જો ફરતું જવાનું.
તો મન કેવાય ને કાલે પાછું આવવું.
હેલો,
હમણાં છે ને કાયમ આવવું આવડે જાય ચડતા.
હાલ આરતી આવતી રહે, તું ટ્રાય કર.
અડધે પાલે તો પૂગે જવાય.
પછી ઉતરવા ટાણે છે ને ખાસ ધ્યાન રાખવું. અત્યારે છે ને તાણું ને નતર તો હાવ ઉપીર બેસે છે. એક દી આવી છે ને તે દી હાવ ઉપીર તારલા માથે ને
તે તું કઈ હું છે ને જિંદગી નારિયેલી.
ઉતલી સગી શેતન ને પેલા ખબર હોય તો ઓલી કેમ ઝીણકી નારિયેળ લેવતી ના સડાયું હતું.
અટાણે બસ ગદા થઈ ગઈ ને આરતી ને દીપકભાઈ મોટલી ખડકે.
હાલો બ રેડી. મારાથી માનવ ફીલ કેવું છે.
એટલી જ.
ઓહો ના, માંદા માણસને કામ કરાવવું હરમ નથી થતી.
શરદી બહુ ભયંકર રોગ ને દીપક.
બ હે યાર તે
નાખ નાખ એવડા જવાન માટી ની એવડી કડી
તો કઈ મોટલી ને મોટલી.
પણ ને તો ઉપડતી
હજે એક પાથરો નાખ્યો તો હું
નાખ નાખ
હું નહીં ઉપાડે હો ભાઈ, પછી ખોટી એલી રેવાતી છે.
ઉપાડે લે હે.
એવડો જવાન માટી ને એવડી મોટલી લઈને જઈ શોભા નો દઈ દીપક.
તો ઓલી મોટી અમાર કરવી છે, વાથી પાથરા પાડવા છે ઓલી.
કઈ કાંથી તો માપને કરજો ને, ના કામ કહીએ કે ઓલી કરો.
બોલા વાં ક્યારે છે
હા, એટલે પાડિયું ની નો થાય, કામ કરું?
ભીહુની નો થાય.
આપણા જ થઈ ગઈ ઉતરી છે ક્યાં.
હરમ કરી દીપક, હરમ જરાક.
હા કામ, હા તો મારે મોટલી લેવી માથે કામ લાગે.
પાટિયું નહીં કે ને આ એક છેડો ને.
આ મોટલી જ બંધ હોય જારી તા ખરે છેડા તો ઓય મારી વજન તારો કોચ છે હો.
હા, આપણી ગદબ બહુ મોટી રહી ને કઈ કેવો રૂપારો લાગે. મોટલી બહુ ભારી છે, વજનદાર. નો પૂગે તો વાંધો ને, રસ્તામાં નાખ દીજે.
એવડી મોટી.
અટાણે બસ જો દીપક ડ્રોન ઉડાડતા શીખતો લાગે. આ બધો સામાન પડ્યો હતી ને પાછો કાયમી કીક વર્ગે ગો. હાલો એ ગમ જઈએ. આરતી નીણું નાખે, કોથીરિયું કરતો લાગે દીપક. કામ કરે દીપક? બોલ કે દીપક કોથીરી
બસ કોથરીયું કરા. આવો ને અંદર આ બસ.
મણી આકડે ખંજવારી ઉપી છે અંદર ને તવાઈ
ઓય ભાઈ, માઈ કાંગલાઓને ખંજવાયેલી ઉપડે
માઈ કાંગલા ન ઉપડે. કામ તું વાતું કર.
તો
એ તો આપણું શરીર અહીં જાગૃત સેન્સિટિવ હોય ને એટલે આપણી ખબર પડે છે. તારું શરીર કઈ ફેરફાર થાય ને તો એ કઈ ખબર ન પડે.
એટલે પણ કાંઈ પણ મારું તો ઉલ્યું જ નહીં. એટલે
ઓઈલો નહીં, ખરેખર ઈ જ હોય. પૂછજે બાપાને. આપણું શરીર છે ને એકદમ જાગૃત હોય ને તો એને જરીક પણ કંઈક ફેરફાર થાય ને એટલે ખબર પડે જાય.
જરાક તો ઉપડતા સડ્યામાં જો બધું જવો પીપાહિયા છે. પછી આ માહી નીમનું આખું બાસકુંજ આવે, રાજદાણ અને ખોળ. ઓહો ભાઈ, રાજદાણ નો સુગંધ આવે આવો મસ્તીનો, નો રીતે ખાવાનું મન થાય આપણે.
દીપકને ખંજવાય ન આવે તો ઈ એવું કરે કોથીર્યું.
હમણાં બે દી થયા કરવા આવે કેતા નહીં.
હા તે ઈ જ છે, બે દી થયા જ વઈ ગયો નકર માંસ કરતા.
એટલે હું કાં ખોટું કાં મેં કહી દીધું કે ભાઈ હું બે દી થયા કરવા વળી ગયો એમાં. આ ખાલી બાસકા. ઓહો,
હાલો આ એક વધારાનો આવ્યું. હાલે.
પાંચમું એ કરવાનું છે.
રાખો દે કરના.
ત્યારે કર્યા તા.
પાંચમું તો લોહીયું હોય તો કરે ને.
એક ભીં ધીરી છે ને તો ખાતી.
મસ્તનો ક્રીમ જેવો સુગંધ છે.
આની તો બધાયનો હાસ ગમે.
આરતી નીણ નાખે.
અટાણે જો નીણ નાખી દીધી.